કહું કે gujarat ઇકોલોજીકલ કમિશનનો 2002નો રિપોર્ટ છે, એની અંદર બી આ મેન્શન છે. સુપ્રીમ કોર્ટમાં કેસ કરવામાં આવ્યો તો એમાં બી આ મેન્શન છે. આવી પરિસ્થિતિ જેતપુરમાં છે, આવી પરિસ્થિતિ વટવાથી નીચેના સાબરમતીના ગામોમાં છે, આવી જ પરિસ્થિતિ તમને કહું વડોદરામાં છે, આવી જ પરિસ્થિતિ અંકલેશ્વરની આસપાસના ગામોમાં છે. અને તમને તો ફક્ત આ નહીં, તમને લાલ પીળા ભૂરા કૂતરા પણ મળશે. હું કૂતરા એટલે કહું છું કે માણસનો ફોટો મૂકી શકો એમ નથી, કારણ કે એને પ્રોબ્લેમ થાય. એટલે ભૂગર્ભ જળ મોટા પાયા પર બગડ્યા છે, એક બે હેન્ડપંપ નહીં, એક બે કુવા નહીં. તમને કહું તો વડોદરામાં જે 24 ગામો છે, જે ત્યાં થઈને એફ્લુઅન્ટ ચેનલ પ્રોજેક્ટ કે જે 55.6 કિલોમીટર લાંબી છે, હવે તો ત્યાં આસપાસ ઇન્ડસ્ટ્રી પણ આવી ગઈ છે. તો એ વિસ્તારમાં સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના રિપોર્ટ, gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડના રિપોર્ટ તમને હું કહું તો તમને છેક 2006-8થી છેલ્લો તમને 2020 કે એની આસપાસનો રિપોર્ટ મળશે કે જેમાં કબૂલમાં આવ્યું છે કે ગ્રાઉન્ડ વોટર પ્રદૂષિત છે. અને ઘણી જગ્યાએ તો તમને કહું ગ્રાઉન્ડ વોટર એટલી ગંભીર કક્ષાએ પ્રદૂષિત છે. એક પેરામીટર કહું, કેમિકલ ઓક્સિજન ડિમાન્ડ, જે કેમિકલનું પોલ્યુશન લોડ બતાવે છે કે પોલ્યુશન કેટલું છે અને ટ્રીટમેન્ટ કરવા માટે કેટલો ઓક્સિજન જોઈશે. તો એ જે સીઓડી છે એની માત્રા જો એફ્લુઅન્ટ હોય ને તમારે ડિસ્ચાર્જ કરવું હોય કોઈ પાણીના સ્ત્રોતમાં તો 250 ગ્રામ, 250 મિલીગ્રામ પર લીટરનો પેરામીટર છે. પણ ગ્રાઉન્ડ વોટર ઘણી જગ્યાએ એવું છે કે જે 1500 સીઓ મિલીગ્રામ પર લીટરનું હોય. તો મને કહો કે ગ્રાઉન્ડ વોટર તમારા ઇન્ડસ્ટ્રીયલ એફ્લુઅન્ટ કરતાં પણ વધારે ગંભીર રીતે પ્રદૂષિત છે. એવો ક્લસ્ટર લુના કરીને ગામ છે એની આસપાસ છે. પછી દૂધવાડામાં ઘણી ઇન્ડસ્ટ્રીની આજુબાજુમાં 200ની આસપાસ સીઓડી વાળા કુવા મળ્યા છે, 150 સીઓડી વાળા કુવા મળ્યા છે. એટલે અને તમને કહું કે ત્યાં આગળ છે ને એની પરિસ્થિતિ સુધારવા માટે ગ્રાઉન્ડ વોટર રિચાર્જ ને ટ્રીટમેન્ટ ને બહુ જ મેથડ કરી, પણ ટુ બી વેરી ઓનેસ્ટ કે એમાં મેજર ફેરફાર લાવી શક્યા નથી. એટલે no pollution is the solution. અને મને એવું લાગે છે we should not rely on technology and science too much beyond a point. આજે જે ફ્લડ અને વોટર લોગિંગની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, અતિરેક ઋતુઓનું નિર્માણ થયું છે, એ ટેકનોલોજીના ભરોસે અને સાયન્સના અંધશ્રદ્ધાના ભરોસે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. મને લાગે પરિસ્થિતિ બહુ જ ગંભીર છે અને એને કારણે શાકભાજી અને જે ખેતીનું જે ઉત્પાદન થાય છે એમાં જંતુનાશકને કારણે તો ઝેર છે, પણ ઘણા ખેડૂતો એવા છે કે જે ઓર્ગેનિક ખેતી કરે છે. લુનામાં તો હું ઓળખું છું, જાસપુરમાં હું લોકોને ઓળખું છું કે જે લોકોએ પોતાની ઓર્ગેનિક ખેતીમાં પેસ્ટિસાઇડ નથી વાપરતા, છતાં પણ એ લોકો હવે એવો દાવો નથી કરતા કે અમે ઓર્ગેનિક લીંબુ છે કે ઓર્ગેનિક શાકભાજી છે. ઘણા લોકો ત્યાંથી શિફ્ટ પણ થયા છે એટલા માટે કે પાણી જ પ્રદૂષિત છે. તમે જંતુનાશક દવા ના વાપરો તો એ પ્રદૂષિત પાણીને કારણે. સાબરમતી જો ને, સાબરમતી આપણે નીચે જઈએ તો મિરોલીમાં એક ઇરિગેશનની સિસ્ટમ જ છે કે જે સાબરમતી નદીનું પાણી વાપરે છે. સાબરમતીમાં કયું પાણી છે? તો સુએજ છે અને ઇન્ડસ્ટ્રીયલ એફ્લુઅન્ટનું મિક્સચર છે, પાણી જ નથી.